નમસ્કાર. આપણે આ ભીંડા ઠાણા એને કેટલો ટાઈમ થયો હશે ભાઈ?
હવે થઈ ગયા ને 50 દાડા થઈ ગયા.
50 દાડા થઈ ગયા. આગળ જ્યારે ભીંડા મરતા હતા, બરાબર ને?
હા.
ત્યારે આપણે પી ડોન અને આ ક્રિપકોનું એનપીકે આ પાણી હારે છોડેલું કે ડ્રિન્ચિંગ કર્યું હતું?
પાણી હારે.
પાણી હારે છોડ્યું હતું. આ એ પહેલાં થડ કાળા પડી જતા અને છોડ મરતા, બરાબર? આ પાણી હારે છોડ્યા પછી બિલકુલ બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું.
બરાબર. અને એ પહેલાં છોડ મરતા હતા.
મરતા.
એટલે આ છે પી ડોન, જે ફૂગ માટેનું કામ કરે, બરાબર ને? આ છે એનપીકે ખાતર, બંને જૈવિક છે. અને એ પછી 10-12 દિવસ પછી એક ખાતરનો ડોઝ નાખ્યો.
હા.
બરાબર. એમાં 5 કિલો નર્મદા ફોર્સ નાખેલું અને 15 કિલો એક નેચર ગ્રોથ નાખેલું, જે નેચર ગ્રોથમાં 14% ઓર્ગેનિક કાર્બન આવી જાય.
હા.
બરાબર છે. એટલે હકીકતમાં આમાં છે ને 5 કિલો આપણે રાસાયણિક ખાતર નાખેલું છે, બીજું બધું છે જૈવિક અને સેન્દ્રિય, એમ રીતના ત્રણેય જાતનું અલગ અલગ ખાતર નાખેલું છે. એમાં રાસાયણિક ખાતર ખાલી 5 કિલો જ નાખેલું છે. ખેડૂતને ભલે ખબર નહીં હોય કે મેં કેટલું રાસાયણિક નાખ્યું, કેટલું જૈવિક નાખ્યું, કેટલું સેન્દ્રિય નાખ્યું, પણ જે અમારા પર વિશ્વાસ મૂકી અને અમે જેમ કહીએ એમ કરેલું છે. એટલે આમાં રાસાયણિકે આવી ગયેલું છે, જૈવિકે આવી ગયેલું છે અને સેન્દ્રિય આવી ગયેલું છે. તો ઓછામાં ઓછો રાસાયણિક ખાતરનો ઉપયોગ કરી અને સેન્દ્રિય અને જૈવિક આમ ત્રણેય ખાતરનો સરખો ઉપયોગ કરવાથી રાસાયણિક ખાતરનો ઓછો ઉપયોગ થાય, જેથી કરીને ખોટા ખેડૂતોને ડીએપી માટે, યુરિયા માટે લાઇનમાં ઊભું રહેવાનો ઓછો વારો આવે. રાસાયણિકની જરૂર છે જ, પણ એની પહેલાં સેન્દ્રિય અને જૈવિક બંને પહેલાં જોઈએ, ત્રીજા નંબર પર રાસાયણિક જોઈએ તો આવું પરિણામ આવે છે. એક જ વખત ખાતર નાખેલું છે અને એમાંય 5 કિલો નર્મદા ફોસ હતું, બીજું 15 કિલો નેચર ગ્રોથ હતું, બરાબર?
હા, એક જ.
અને 1 કિલો આ માઇકોરાઇઝા હતું ક્રિપકોનું. આવી રીતના ત્રણેય વસ્તુનું બધાનું મિશ્રણ કરી નાખેલું હતું, બરાબર ને? સારામાં સારું પરિણામ છે, બરાબર ને?
હા.
અને આની આગળના ભીંડા એક વખત ઠાણ્યા થાય એ બધા મરી જ ગયા, એની જગ્યામાં બીજી વખત ઠાણ્યા, બરાબર ને?
મરી. બીજી. હા.
અને બીજી વખતે મરવાનું ચાલુ છું ત્યારે આ ડોઝ આપી દીધેલો, આ પી ડોન ને ક્રિપકો એનપીકેનો, બરાબર ને?
હા.
ચાલો.